બોલ શ્રી વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય, સર્વે વૈષ્ણવને જય શ્રી krishna.
મમ્મી, આજે કયું ધોળ બોલવાના છો?
આજે જમનાજીનું બોલવું છે કે જમનાજીનું નામ લેતા જીવ તને કોણ રોકે? ભગવાનનું નામ લેવામાં કોઈ રોકે નહીં.
નહીં.
કે લેતા શ્રી યમુનાજી નામ જીવ તને કોણ વારે છે? લેતા શ્રી યમુનાજીનું નામ જીવ તને કોણ વારે છે? બેસે નહીં કઈ દામ જીવ તને કોણ વારે છે? દોરે ત દોર પડાય પળવારમાં, દોરે ત દોર પડાય પળવારમાં, જવો ના પડે જમધામ જીવ તને કોણ વારે છે? સ્નાન પાનને ધ્યાન કરતા પૂરણ થાય કામ જીવ તને કોણ વારે છે? લેતા શ્રી યમુનાજીનું નામ જીવ તને કોણ વારે છે? સંબંધ થાય સ્મર જમ જલન, સંબંધ થાય સ્મર શ્રમ જલન, રતે વાદે ઘન શ્યામ જીવ તને કોણ વારે છે? દીન દયાળુ કૃપાળુ માતા, દીન દયાળુ કૃપાળુ માતા, ઈચ્છિત આપે તમામ જીવ તને કોણ વારે છે? લેતા.
શ્રી જમુનાજીનું નામ જીવતને કોણ વારે છે? શેષ મહેશ જેનો પાર ન પામે, શેષ મહેશ જેનો પાર ન પામે, વેદ ન જાણે તેનું ઠામ, જીવતને કોણ વારે છે? લાલ જપો નિત નામ યમુનાજીનું, લાલ જપો નિત નામ શ્રી યમુનાજીનું, સાઠે ઘડે અઠો જામ, જીવતને કોણ વારે છે? લેતા શ્રી જમુનાજીનું નામ, જીવતને કોણ વારે છે? બેસે નહીં કાંઈ દામ, જીવતને કોણ વારે છે? બોલો શ્રી વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.